જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે પવિત્ર વ્રત કથામાં. તો આજે આપણે વાત કરવાના છીએ આશાપુરા માનું વ્રત. તો ચાલો જાણીએ. રતનપુર નામે એક ગામ હતું. તે ગામમાં એક સુખી કુટુંબ રહેતું હતું. કુટુંબમાં પતિ, પત્ની અને ત્રણ બાળકો હતા. આ ભાઈને કરિયાણાની એક નાની એવી દુકાન હતી. તે આ દુકાન વડે આખા કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. સમય જતાં ભાઈ શરીરે થોડો અશક્ત રહેવા લાગ્યો, એટલે મોટા દીકરાએ ભણતર છોડી દઈ પિતાજીનો ધંધો સંભાળી લીધો. તેનું નામ રાજ હતું. તે પિતાજીની જગ્યાએ દુકાન સંભાળવા લાગ્યો. 10-15 દિવસમાં તો તેનામાં વેપારની સૂઝ આવી ગઈ. ધીરે ધીરે તેની દુકાન ધમધોકાર ચાલવા લાગી. રાજના પિતાએ તેના લગ્ન એક સંસ્કારી કુટુંબની કન્યા કમલા સાથે કર્યા. કમલા સ્વભાવે ખૂબ જ મળતાવડી હતી. તે સાસરીમાં આવી બધા સાથે ભળી ગઈ અને ઘરનું દરેક કામ ખૂબ જ ઉત્સાહથી કરતી. તેથી કમલાના સાસુ તેના કામથી ખૂબ જ સંતોષ અનુભવતા. તે કમલાને પોતાની દીકરીની જેમ જ રાખતા. કમલા પણ સાસુ સસરા તથા બંને દિયરોનું ખૂબ જ ધ્યાન રાખતી. તે દિયરોના અભ્યાસ પણ રસ લેતી. આ બધું જોઈ રાજ ખૂબ ખૂબ રાજી થતો. થોડા સમય પછી રાજના બા બીમાર પડ્યા. દીકરા વહુએ માની ખૂબ જ સેવા ચાકરી કરી, પણ વિધિ આગળ કોઈનું ચાલતું નથી. રાજના બા પરલોક સિધાવ્યા. હવે ઘરની બધી જવાબદારી કમલા પર આવી પડી. તે બંને દિયરોને પુત્રની માફક સંભાળતી. આમ તેમનું કુટુંબ ખૂબ જ આનંદથી જીવન પસાર કરવા લાગ્યું. અડોશી પડોશી પણ કમલાના ખૂબ જ વખાણ કરતા. કમલાના દિયરોએ ભણતર પૂરું કર્યું. વસેટભાઈ સારી નોકરીએ લાગી ગયો, પણ નોકરીમાં થોડી બુરી સંગત થઈ જવાથી તે વ્યસની બની ગયો. જ્યારે નાનો ભાઈ રાજ સાથે દુકાન જવા લાગ્યો. બંને ભાઈઓ ઉંમરલાયક થતાં તેમના લગ્ન શ્રીમંત કુટુંબની કન્યા સાથે કરવામાં આવ્યા. થોડા દિવસ ઘરમાં બધું વ્યવસ્થિત ચાલવા લાગ્યું. પછી ધીરે ધીરે ઘરનું વાતાવરણ બદલવા લાગ્યું. શ્રીમંત બાપાની દીકરીઓના વિચાર શ્રીમંત બનવા લાગ્યા. તેમને ભાભીના સીધા સાદા વિચારો અણઘડ લાગવા લાગ્યા. ઘરના સુખ અને શાંતિભર્યા વાતાવરણમાં હવે વિવાદ અને અશાંતિનું વાતાવરણ ઊભું થવા લાગ્યું. કમલાને હતું કે દેરાણીઓ આવશે તો મને રાહત થશે, પરંતુ રાહતને બદલે તેને માથે ઉપાધિઓ આવી વળી પડી. પોતાને કોઈ સંતાન હતું નહીં, એટલે તે વધારે દુઃખી થઈ ગઈ. સતી કમલા બધું સહન કર્યા જતી હતી. સમય જતાં તેની દેરાણીને પુત્ર થયો, એટલે દેરાણી ખૂબ જ અભિમાની થઈ ગઈ. તે ઘરમાં ગમે તેમ વર્તન કરવા લાગી. બંને નાની દેરાણીઓ ભેગી થઈ કમલાને હેરાન કરવા લાગી. હવે ઘરમાં કમલાને માનને બદલે અપમાન સહન કરવું પડતું. એકવાર દેરાણી પડોશમાં ગઈ હતી. તેનો બાબો ઊંઘતો હતો. એવામાં તે રડવા લાગ્યો, એટલે કમલાએ તેને તેડી લઈ ચૂપ કરવા લાગી. ત્યાં તો અચાનક દેરાણી આવી ગઈ અને કમલાના હાથમાંથી બાબાને આંચકી લીધો અને ગમે તેમ બબડવા લાગી. કમલાના સસરાને આ સમયે ત્યાં હાજર હતા. તેમણે નાની વહુને ઠપકો આપ્યો. આથી ખીજાઈને સસરાને જેઠાણીનું ઉપરાણું લેવા બદલ ન કહેવાનો વેણો કહ્યા.
કમલાને તેના સાસરા નાની વહુની રીતભાતથી ચૂપ થઈ ગયા. તેમને થયું કે કંઈક બોલશું તો વાતાવરણ વધારે બગડી જશે. આમ તેમના કુટુંબમાં કંકાસની બી રોપાઈ ગયા. તેમના ઘરમાં બીજે ને ત્રીજે દિવસે કંકાસ થવા લાગ્યો. દુકાનમાં આવક ઓછી થવા લાગી. વસેટભાઈ જુગારીયાઓ બની ગયા. આમ તેમના ઘરમાં અશાંતિનું વાતાવરણ સર્જાઈ ગયું. રાજ ઘરનું વાતાવરણ જોતો હતો છતાં ઘરમાં વધારે કંકાસ ન થાય તે હેતુથી તે ચૂપ રહેતો હતો. એક દિવસ કમલાના દેરાણી કમલાને કામની બાબતે ગમે તેમ બોલવા લાગી. રાજ ઘરમાં બેઠો બેઠો બધું સાંભળતો હતો. તેનાથી આ સહન થયું નહીં. તેણે રાતે નાના ભાઈને બોલાવી કહ્યું, આ ઘરમાંથી મારે કાંઈ નથી જોતું. અમે પહેરેલ કપડે આ ઘર છોડી ચાલ્યા જશું. તમે બંને સંપીને રહેજો. રાજના પિતા પણ રાજ સાથે જવા તૈયાર થયા. ત્રણેય જણા ઘર છોડી ચાલી નીકળ્યા. તેઓ બીજા ગામમાં એક નાની ઓરડી ભાડે લઈ રહેવા લાગ્યા. તેઓ જે કાંઈ મળે તેમાંથી સુખનો રોટલો ખાવા લાગ્યા. એક દિવસ રાજે વિચાર્યું કે હું કમાવા માટે પરદેશ જાઉં. તેણે આ વાત પિતા અને પત્નીને કરી. બંને તેને જવા માટે રજા આપી. પિતાનો આશીર્વાદ લઈ રાજ પરદેશ ગયો. તે પરદેશમાં કામધંધા માટે ખૂબ જ રખડ્યો, પણ ક્યાંય સારી નોકરી મળી નહીં. તે ગમે એમ કરીને પોતાનું પેટ ભરવા લાગ્યો. બીજી બાજુ તેની પત્નીની દશા પણ ખૂબ જ ખરાબ થઈ ગઈ. તે એક પૈસા ઘરે નોકરાણીનું કામ કરવા લાગી. તે કામમાંથી જે કાંઈ પૈસા મળે તેનાથી પોતાનું અને સસરાનું પેટ ભરવા લાગી. તે સસરાને જરા પણ ઓછું આવવા દેતી નહીં. આમ છતાં તેની દેરાણીઓ તેને શાંતિથી રહેવા દેતી નહોતી. તેઓ બીજાઓની સામે તેના વિશે ખોટી ખોટી વાતો ફેલાવી તેને દુઃખી કરતા. કમલા ખૂબ જ કંટાળી ગઈ હતી. છેવટે તે કંટાળીને માતાજીના શરણે ગઈ. એક દિવસ તે આશાપુરા માતાના મંદિરે ગઈ. તેણે માતાજીને સમક્ષ બે હાથ જોડી કરગરવા લાગી, હે માતાજી, અમારી ઉપર દયા કરો. મા, મને મદદ કરો. આમ બોલતા બોલતા તેની બંને આંખોમાંથી આંસુ વહેસવા લાગ્યા. મંદિરના પૂજારી આ બધું જોઈ રહ્યો હતો. તે બોલ્યો, બહેન, માતાજી ઉપર શ્રદ્ધા રાખો, તમારી મનોકામના જરૂર પૂરી કરશે. કમલાએ પોતાની વિતક કથા કહી સંભળાવી. કમલાની વાતથી પૂજારીને ઘણું દુઃખ થયું. તેણે કમલા ઉપર દયા ખાવા કહ્યું, બહેન, તમે આશાપુરા માતાના 9 મંગળવારનું વ્રત કરો. તે વ્રતના પ્રતાપે તમારું ઘણું દુઃખ નાશ પામશે અને તમારું કુટુંબ સુખી થશે. શાંતિભર્યું જીવન જીવી શકશો. ધન ધાન્યથી સમૃદ્ધ બનશો. આમ કહી તેમણે આશાપુરા માતાનું વ્રતની વિધિ કહી સંભળાવી. કમલા આશાપુરા માને પ્રણામ કરી પૂજારીના આશીર્વાદ મેળવી ત્યાંથી કામ કરવા નીકળી. રસ્તામાં જે તેણે નક્કી કરેલ કીધું, આવતીકાલ મંગળવાર છે તો આવતીકાલથી જ વ્રતની શરૂઆત કરી દઈશ. તે જે ઘરમાં કામકાજ કરતી હતી ત્યાં આવી તેણે બધી વિગત જણાવી. તેને માલકીનને દયા આવતા બધી સામગ્રી પોતાના ઘરમાંથી આપી અને વ્રત કરવા માટે પ્રોત્સાહન આપ્યું. કમલાએ ઘેર આવી પૂજારીના કહ્યા પ્રમાણે આશાપુરા માતાનું વ્રત કર્યું. તેણે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી આશાપુરા માતાના 8 મંગળવાર પૂરા કર્યા. નવમા મંગળવારે વ્રતનું પૂરું કરી ઉજવણું કર્યું. કમલાનું વ્રત પૂરું થતાં તેનો પતિ રાજ પરદેશથી અઢળક ધન કમાઈને પાછો આવ્યો. ઘરમાં આનંદ ફેલાઈ ગયો. કમલાના દિયર અને દેરાણીઓના માનસ પણ પલટાઈ ગયા. તેઓ પોતાની ભૂલ સમજાઈ. તેમણે જેઠ જેઠાણીને માફી માંગી. પછી બધા એકસાથે સંપીને રહેવા લાગ્યા. જો મિત્રો, કમલાને પણ આશાપુરામાનું વ્રત ફળ્યું, તમે પણ કરશો તો તમને પણ ફળશે. તો પ્રેમથી બોલો, જયથી બોલો, જય આશાપુરામાં.